આજે રાપર નગરપાલિકાની જે ચૂંટણી ચાલી રહી છે, જેના અંતર્ગત આજે પ્રચાર પ્રસાર માટે અમે બધા આવ્યા છીએ અને અલગ અલગ વોર્ડની અંદર આજે અનેક પ્રકારની બેઠકો અને કાર્યક્રમો થયા. જે પ્રકારે લોકોમાં ઉત્સાહ છે, લોકોમાં આનંદ છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન બનીને જે પ્રકારે છેલ્લા 10-11 વર્ષની અંદર અનેક યોજનાઓ બની છે, લોકો સુધી પહોંચી છે, એનો લાભ લોકોને મળ્યો છે અને જે બતાવે છે એ સુખની અને વિકાસની અનુભૂતિ. નર્મદાના પાણી સૌ પ્રથમ કચ્છમાં આવ્યા, એમાં વાગડમાં આવ્યા અને વાગડના ખેડૂતો સમૃદ્ધ થયા, જેનો લાભ પણ શહેરમાં રહેતો હોય કે ગ્રામ્યમાં રહેતો હોય, આજે બધા જ ખેડૂતો લોકો આજે શહેરની અંદર આવે, સાધન સામગ્રી વ્યવસાય સાથે જોડાયેલા લોકો હોય, ખરીદી થાય, બધા લોકોને પણ એના માધ્યમથી પણ રોજગારી મળે. અનેક પ્રકારની સુખની અનુભૂતિ રાપર શહેર હોય કે રાપર તાલુકો, આજે સૌ લોકો કરી રહ્યા છે, જે વાતનો આનંદ છે. અને એટલે જ ધારાસભ્ય તરીકે પણ આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજી આ વિસ્તારમાંથી ચૂંટાણા. આજે આ વિસ્તારની અને વિશેષ નગરની ચિંતા કરી રહ્યા છે. એજ્યુકેશન અને વિશેષ જે છે આરોગ્ય અને રોડ રસ્તા માટે, ગટર માટે પણ સરકાર દ્વારા મોટી રકમ જે ફાળવવામાં આવી છે, આચારસંહિતાના કારણે જ્યારે પૂર્ણ થશે અને ત્યારબાદ છે કે એના પણ કામો જે છે કે વહીવટી રીતે આગળ વધશે. આ બધા જ કાર્યોનું મોટું ભાથું આજે અહીંયા જોવા મળી રહ્યું છે અને અમારા આગેવાનો પણ ખૂબ જ જમીન સાથે જોડાયેલા છે. અમારા બધા જ ઉમેદવારો પણ દરેક સમાજનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને ચોક્કસ રાપર નગરપાલિકાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે.
ખાસ તો સાહેબ, આજ જે છે આપણો તાલુકો જે છે અંતરિયાળ છે, તો આપની બોડી બનશે તો આપને કયા કયા પ્રશ્નો સોલ્વ કરશો?
મેં કીધું તમને કે અહીંયા કણે સરસ મજાની હોસ્પિટલનું નિર્માણ થાય, જેના માટે સરકારે મંજૂરી આપી છે. પાણી, રોડ અને રસ્તા અને આરોગ્ય માટે પણ મેં વાત કરી કે બધા જ કામો પાઇપલાઇનમાં છે અને વહીવટી રીતે એની પણ મંજૂરી મળી ગઈ છે અને જ્યારે આચારસંહિતા દૂર થશે ત્યારે વહીવટી રીતે એને પણ આગળ વધશે. એટલે સુખાકારીના પ્રશ્નો હોય કે વ્યક્તિગત કે સામૂહિક યોજનાના જે લાભો હોય, આ બધા જ કામો જે છે કે આપણે જે છે કે આ વિસ્તારના લોકોને લાભ થશે.